કેમ છો ખેડૂત મિત્રો? Banas ni Kheti ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન Dantiwada Dam Ketlo Bharayo છે હું તમને જણાવું. તેની પહેલાં આપણી Banas ni Kheti ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો અને આ વિડીયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરો. અત્યારે આ વર્ષે સમગ્ર ગુજરાતમાં તેમજ સારો વરસાદ થયો છે. ચોમાસું પૂરું થતાં થતાં વિદાય લે તેના પહેલાં પણ સારો એવો વરસાદ આવી ગયો છે. હજુ પણ હવામાન નિષ્ણાંતો આગાહી કરે છે કે આગામી પંદરથી વીસ તારીખ વચ્ચે પણ સારો એવો વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો ઉપરવાસમાં સારો વરસાદ છે, જેના લીધે દાંતીવાડા ડેમમાં પણ પાણીની સારી એવી આવક થઈ ગઈ છે. આટલા દિવસ પાણીની આવકમાં વચ્ચે જે ચેક ડેમો આવે છે, રાજસ્થાનની અંદર બનાસ બંધ આવેલો છે, તે પણ હજી સુધી ભરાયા નતા, પણ તે ઉપરવાસમાં બધા ડેમો ભરાઈ ગયા છે. માઉન્ટ આબુમાં પણ સારો એવો વરસાદ થયો હતો, હજી પણ વરસાદની આગાહી કરવામાં આવે છે, તો દાંતીવાડા ડેમમાં સારું એવું જળસ્તર થઈ જશે. તો હું તમને દાંતીવાડા ડેમની સપાટી બતાવું તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવી. તો સીપુ ડેમની આજની સપાટી છે પાંચસો બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટ, એટલે કે હજી ઓગણત્રીસ ફૂટ જેવો ભરાવાનો બાકી છે. કોઈ પાણીની આવક અત્યારે સીપુ ડેમની અંદર નથી. જ્યારે મુક્તેશ્વર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે, તેની સપાટી અત્યારે છસો સાહીઠ પોઈન્ટ પચાસ ફૂટ છે. આવક છે પાંચસો ચોપન ક્યુસેક, આવક છે પાંચસો ક્યુસેક. હવે દાંતીવાડા ડેમ છસો ને ચાર ફૂટ ભયજનક સપાટી છે, ત્યાં નજીક પહોંચવા જ આવી ગયો છે. એક્ઝેક્ટ કેટલી આવક છે અને શું છે એ હું તમને જણાવું તેની પહેલાં અત્યારે બનાસ નદીના દરવાજા ખોલવામાં આવ્યા તો તેનું પાણી બનાસ નદીની અંદર વહેડાવવા વહે જે છોડવામાં આવશે તો ડીસા છે તેની આજુબાજુના તમામ કે છેક રણ સુધી જ્યાં પાણી જાય છે ત્યાં જ પાણીના જળસ્તર ઊંચા આવશે. પણ ડેમના લીધે પહેલાં જે વિસ્તારની અંદર ડીસા છે કે ત્યાં અત્યારે ડેમની અંદર પાણીનું જમીનની અંદર જળ સંચય નથી થતો, તેના લીધે દિવસે દિવસે આ વિસ્તારોની અંદર પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે. તો તેના માટે ડીસાના આગેવાનો છે તેમણે પણ પ્રશ્નો ઉઠાવ્યા છે, આજુબાજુના બીજા તાલુકાના આગેવાનો પણ પ્રશ્નો ઉઠાવ્યા છે કે બનાસ નદીનો જે પટ છે તેની અંદર અમુક અંતરે ચેક ડેમ બનાવવા, જેનાથી નદીના વહેણને કોઈ અવરોધ ના થાય અને જમીનનું ધોવાણ પણ ના થાય અને વચ્ચે પાણી સંગ્રહિત થાય કે જેના લીધે નદી તો ચાલતી બંધ થાય પણ તો પણ પાણીનું જમીનમાં સિંચન થતું રહે. તો આ એક મોટો પ્રશ્ન છે અને આ ખરેખર સરકારે આ બાબતમાં વિચારવું જોઈએ, કેમ કે ડીસા તાલુકો, ધાનેરા તાલુકો, દાંતીવાડાના નજીકના વિસ્તાર, લાખણી તાલુકા સુધી છેક તેના જળનો ફાયદો થતો હોય છે. દિયોદર વિસ્તાર છે, કાંકરેજ વિસ્તાર છે, રાધનપુર વિસ્તાર છે, સાંતલપુર વિસ્તાર છે, પાટણના અમુક બીજો પણ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર જળ સંચયથી સારો એવો ફાયદો થઈ શકે તો સરકારે નદીની અંદર દાંતીવાડા બંધ પછી અમુક વિસ્તારે ચેકડેમ બાંધવાનું વિચારવું જોઈએ, ક્યોંકિ આગળ ખેતીના લીધે ખેતીની અંદર પણ ખૂબ નુકસાન થઈ રહ્યું છે. તો બાર નવ બે હજાર પચીસના રોજ સાંજે જે દાંતીવાડા ડેમની સપાટી છે હું તમને બતાવું તો અત્યારે સાંજે પાંચ વાગે સપાટી પાંચસો નવ્વાણું પોઈન્ટ નેવું ફૂટ સુધી પહોંચવા આવી છે. આવક છે અઢારસો ક્યુસેક, તો છસો ચાર ફૂટથી લગભગ ચારેક ફૂટ જેવું છૂટું રહ્યું છે. તો આ બાબતે સરકારશ્રી દરવાજા ખોલે એટલે આ વિષય વિચારવા જેવી બાબત છે. અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. આભાર.